ભાવનગરમાં આવેલ આનંદનગર વિસ્તારના 50 વારિયામાં આવેલ નવું સાંઈબાબાના મંદિરની બાજુમાં રામાપીર મંદિર તોડવાના વિરોધમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ ભાવનગર મહાનગર તેમજ સ્થાનિક રહેવાસીઓ દ્વારા હનુમાન ચાલીસા બોલીને મંદિર તોડવાના આ સરકારના આદેશને સખત શબ્દોમાં વખોડવામાં
મારું નામ ભૂપતભાઈ વનમાળીભાઈ બારિયા, રહેવાનું કોળિયા, જાતે તળપદા કોળી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદમાં રાષ્ટ્રીય બજરંગ દળમાં ભાવનગર વિભાગ સંગઠન મંત્રીની જવાબદારી. આ આનંદનગર ખેડૂતવાસ પસાવારિયાની અંદર જે આવેલ રામાપીર બાપાનું જે મંદિર છે, સરકારના આદેશ અનુસાર આ મંદિર તોડવામાં આવી રહ્યું છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. આજ રોજ આ રામાપીર બાપાના મંદિરના સાનિધ્યમાં સૌ ભાઈઓ બહેનોના ઉપસ્થિતિમાં અમે હનુમાન ચાલીસા બોલી રામદેવજી મહારાજને અરજ કરીએ છીએ કે હે બાપા, તમે જેમ સગુણાબેનને વાણિયાનો માલ જેમ પાછો લાવ્યા હતા, એમ અમારા મંદિરને ઉની આંશ પણ ન આવી જાય એવી રામાપીર બાપાના મંદિરમાં અમારી પ્રાર્થના છે. આ અરજ સાથે અને આ 40 વર્ષથી પુરાણું મંદિર છે, સરકારને માત્ર મંદિર જ દેખાય છે, બાકી બીજું કાંઈ દેખાતું નથી. તો અમારી એવી અરજ છે કે આ કાયદો પાછો ખેંચી મંદિરને યોગ્ય કરવા નિર્ણય, એવી અમારી રજૂઆત છે.